મિત્રો, સુવાની આપણે દર વર્ષે ખેતી કરી છીએ. આ સાલે પણ સુવા કર્યા છે. અજમાની દર વર્ષે કરીએ છીએ આપણે, એમાં સારું વળતર મળે છે. આપણા સુવા છે, આમાં જે આવે આ સાલ સુવાનો અત્યારે 2200 રૂપિયા પ્રતિ મણનો ભાવ છે 20 કિલોના. અત્યારે હાલ આટલા ચાલે છે, હજુ પણ વધવાની શક્યતા છે. ના બિન પિયત હોય છે એટલે કંઈ પાવાની એવી ઝંઝટ હોતી નહીં. તો ખાસ મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જોવો છે પણ. જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. આજે આપણે ઘણા દિવસથી વિડીયો નહોતો બનાવ્યો, આજે ચાલુ કરી દઈએ. આજે આપણે થોડો ખેતીમાં નુકસાન ભૂંડરાએ કરી નાખ્યું છે. આપણે જોવા આવ્યા હતા કે કેટલો બગાડ કર્યો છે. અને આ બાજુ આપણે એના માટે ઝાટકો પણ બાંધી દીધો છે. આ નવી દોરીથી ટ્રાય કર્યો છે આ સાલ. ઝાટકાના કારણે આપણે નુકસાન ઓછું કરે ભૂંડ. આપણે જે અજમાની સુવાની ખેતી હતી એમાં બહુ નુકસાન કરી નાખ્યું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમને બતાવો આપણે કેટલું નુકસાન કર્યું છે. આ છે આપણા ચણ્યા અને આ છે અજમો. એકવાર આપણો અજમો જોઈ લો. આજે તારીખ થઈ હતી 23/1/2026. આજે પવન વધારે હતો, ઠંડી. હજુ અજમો સૂઈ ગયો છે, હાવ પાડી નાખ્યો છે વાયરાના લીધે, વધી ગયો તો બહુ. આજે આપણે જે ભૂંડે કેવો પાક બગાડ્યો છે. આ છે સુવા મિત્રો, સુવામાં જોઈ લો, હાવ ભાગી નાખ્યું છે, આવું અંદર રમ્યા છે. સુવા કેવા લાગે કોમેન્ટ કરજો મિત્રો. સુવાની આપણે દર વર્ષે ખેતી કરી છીએ. આ સાલે પણ સુવા કર્યા છે. અજમાની દર વર્ષે કરીએ છીએ આપણે, એમાં સારું વળતર મળે છે.
આપણા સુવા હે, આમાં જે આપણે ટ્રેક્ટર હાંક્યું હતું એનો વિડીયો મૂકેલો છે, ના જોયો તો જોઈ લેજો. અને આ જોઈ લો, આપણે નુકસાન કરી નાખ્યું. આ અમુક ભાગી નાખ્યા છે સાવ અજમો સુવા. એના માટે આપણે આજે સવારમાં ઝાટકો બાંધી દીધો છે, હવે વાંધો નહીં. આખા સુવામાં ફરેલા છે ભૂંડ. ભૂંડના આટલા દિવસ ના હતા, પણ હવે એનો ત્રાસ પણ વધી ગયો છે. એના માટે આપણે ઝાટકો પણ બાંધી લીધો છે. હજુ હાવ કાપી કાપી નાખી દીધા છે. હજુ અંદર ફરે, રમે, લડે. સુવામાં કાપી કાપીને આ જોઈ લો મિત્રો, આવું નુકસાન કરે. એક બાજુ વરસાદ, માવઠા, ચોમાસે કંઈ માવઠા સૂઝવા નહીં દેતા. અત્યારે આ ભૂંડડાઓ આ જો હાવ ભાગી નાખ્યું. આવું નવું મિત્રો નુકસાન આપણે ખેડૂતને રહે જ છે. છેલ્લે લાસ્ટમાં વધે એ પછી ખેડૂતના ભાગમાં આવે, બાકી ભૂંડડા ખાય ને પક્ષી ખાય, આવું બધું ખેતીમાં હોય છે. એટલે ખેતીમાં બહુ અત્યારે ભાવ સારા પ્રમાણમાં નહીં મળતા, એના લીધે ખેડૂત બહુ દુઃખી છે. હજુ અમે ભાગી ભાગીને કાપી નાખેલા છે. આ પછી ખેડૂતને શું વળતર મળે? પૂરતા ભાવ ના મળે, ખર્ચો ખેતીનો વધારે, ઉપરથી માવઠા, ઉપરથી માવઠા, કાપી કાપી નાખી આલે, માળા બનાવે ભૂંડ. આ જોઈ લો, અમુક ભાગેલા પડ્યા, આ કાપી નાખેલા હે બધા. આવું નવું નુકસાન કરતા રહે. તો મિત્રો, ખેતીમાં તો આવું નુકસાન આપણે રહે જ છે, શું કરીએ કહો. બાકી આપણે સુવાનો નજારો એકવાર જોઈ લો.
પાછળ સુવન અત્યારે 2200 રૂપિયા પ્રતિ મણનો ભાવ છે 20 કિલોના. અત્યારે હાલ આટલા ચાલે છે, હજુ પણ વધવાની શક્યતા છે. ના બિન પિયત હોય છે એટલે કંઈ પાવાની એવી ઝંઝટ હોતી નહીં. તો ખાસ મિત્રો, આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, જોવો છે પણ સબસ્ક્રાઈબ નહીં કરતા. વિડીયો સારો લાગે તો લાઈક આપજો, કોમેન્ટ કરજો કંઈ ભૂલ હોય તો મિત્રો. અને ક્યાંથી જોવો છો વિડીયો જરા કોમેન્ટ કરજો. અને આજે પવનનું જોર વધારે છે, સવારથી ઠંડો પવન વાય છે. બાકી મિત્રો, ખેતીમાં નુકસાન આવું જ રહેતું જ રહે, તો આપણે નવા વિડીયો બનાવતા રહીશું. મળીએ હવે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય જય માતાજી, જય શ્રી કૃષ્ણ.